હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉલ્ટા વડા પાવ, જેને બનાવવા ખૂબ જ ઇઝી છે. તો ચલો બનાવીએ. વડાપાવનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે અને આપણે અત્યારે તેલમાં એક ટીસ્પૂન જેટલી રાઈ એડ કરી. તમે જોઈ શકો છો આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. આ રાઈ જે છે આપણે આમાં એડ કરી છે એ સરસ ફૂટવા લાગી છે અને આ સમયે આપણે આમાં થોડી હિંગ એડ કરીશું. સાતથી આઠ લીમડાના પાન મેં લીધા છે, એને આવી રીતે કટ કરીને આ સમયે એડ કરી દઈશ. એની સાથે જ મેં અહીંયા બે ટીસ્પૂન જેટલું આદુ, મરચાં અને લસણની પેસ્ટ રેડી કરી છે, એ બી એડ કરી દઈશ. અને તમારે આ સમયે ખાલી આદુ અને મરચાંની જ પેસ્ટ એડ કરવી હોય તો તમે એ બી કરી શકો છો. હવે આપણે આને એક મિનિટ સુધી સરસ રીતે સાતડી લેવાનું છે. એકથી બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે આમાં મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. એની સાથે જ હળદર એડ કરીશું અને હાફ ટીસ્પૂન જેટલું આપણે ધાણા જીરું બી આ સમયે જ એડ કરીશું અને પાછું સરસ રીતે આદુ મરચાંમાં મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આપણે જે થોડા મસાલા કર્યા છે એ સરસ રીતે આ પેસ્ટમાં મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ સમયે મેં અહીંયા પાંચ બટેટાને એકદમ સરસ રીતે બાફીને મેશ કરીને રાખ્યા છે, એ આ સમયે આમાં એડ કરી દઈશ અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આપણા વડાપાવનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે લાસ્ટમાં થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે આ સમયે બંધ કરી દેવાની છે અને આપણા સ્ટફિંગને સરસ રીતે ઠંડુ થવા માટે રાખી દઈશું. આપણું સ્ટફિંગ જ્યાં સુધી ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે આપણા જે ઉલ્ટા વડા પાવ છે એમાં ખવાય એવી ગ્રીન ચટણી, એટલે કે કોથમીરની ગ્રીન ચટણી અને લસણની ચટણી, બંને ચટણી રેડી કરી લઈએ. તો લસણની ચટણી બનાવવા માટે મેં અહીંયા પંદરથી સત્તર જેટલી લસણની કળી લઈ લીધી છે, એ લઈ લેશું. થોડી હિંગ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. એક ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું, એનાથી એકદમ સરસ કલર આવશે અને એની તીખાશ બી ઓછી હોય છે. એની સાથે જ આપણે બે ટીસ્પૂન જેટલું રેગ્યુલર લાલ મરચું આવે એ એડ કરીશું. અત્યારે આપણે આ ચટણીને સૌથી પહેલાં પાણી વગર જ પીસવાની છે, પછી આપણે પાણી એડ કરીશું. તો અત્યારે પહેલાં આપણે આને ક્રશ કરી લઈએ.
તો તમે જોઈ શકો છો, આપણી લસણની ચટણી પીસાઈને રેડી થઈ ગઈ છે, પણ એ આ સમયે થોડી ડ્રાય છે, તો આપણે એમાં થોડું પાણી એડ કરીશું અને એને થોડી લિક્વિડી કરશું. તો આપણે એમાં પાણી એડ કરી દેવાનું છે અને ચટણીને પાછી પીસી લેશું આપણે. તો તમે જોઈ શકો છો, આપણી લસણની ચટણી રેડી થઈ ગઈ છે અને હવે આપણે એને એક બોલમાં લઈ લઈએ. ચટણીને તમારે જો થોડી વધુ પતલી કરવી હોય તો તમે થોડું વધુ પાણી આ સમયે એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી લસણની ચટણી રેડી થઈ ગઈ છે અને હવે આપણે આ જ રીતે કોથમીરની ચટણી પણ બનાવી લઈશું. તો કોથમીરની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા થોડા સિંગદાણા લઈશું, એની સાથે જ આપણે થોડી કોથમીર એડ કરીશું અને કોથમીરને આપણે ધોઈને જ લેવાની છે. થોડા આપણે લીમડાના પાન લઈશું, થોડો ફુદીનો લઈશું, એનાથી આપણી કોથમીરની ચટણીનો એકદમ સરસ ટેસ્ટ આવશે. બેથી ત્રણ આપણે લસણની કળી લઈશું. તમારે જો લસણ ના નાખવું હોય તો તમે એને સ્કીપ બી કરી શકો છો. થોડું જીરું એડ કરીશું. એની સાથે જ આપણે બે મીડિયમ તીખા એવા મરચાં લઈ લીધા છે, એ મેં આવી રીતે સમારીને લીધા છે, એ એડ કરી દઈશું આપણે. અને તમારે જો થોડું વધુ તીખું જોઈતું હોય તો તમે આ રીતની જે લીલી મરચી આવે છે એનો બી ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે એની સાથે એક નાનો ટુકડો આદુનો લઈ લેશું. થોડો આપણે લીંબુનો રસ એડ કરીશું. લગભગ આપણે અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને આપણી ચટણીનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહે એના માટે આપણે આમાં થોડા આઈસ ક્યુબ એડ કરશું, જેથી કરીને આપણી જે આ કોથમીરની ચટણી છે એનો એકદમ સરસ ગ્રીન કલર જળવાઈ રહેશે. અને તમારે જો બરફના ટુકડા ના એડ કરવા હોય તો તમે થોડું ઠંડુ પાણી બી લઈ શકો છો. હવે આપણે ચટણીને ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણી કોથમીરની ચટણી રેડી થઈ ગઈ છે અને એનો કલર બી એકદમ સરસ ગ્રીન જ રહ્યો છે. અને હવે આપણે આ ચટણીને એક બોલમાં કાઢી લઈશું. અને આ ચટણીને તમે કોઈ પણ ચાટમાં ઉપયોગમાં લઈ શકો છો અથવા તો ભજીયા કોઈ બી બનાવો એમાં બી તમે લઈ શકો છો, ભેળમાં બી લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આપણી કોથમીરની ચટણી બી રેડી થઈ ગઈ છે. અને હવે આપણે નેક્સ્ટ પ્રોસેસ કરીએ. હવે આપણે વડાપાવ માટે ચણાના લોટનું બેટર બનાવી લઈએ. તો એના માટે મેં આ એક કપ જેટલો ચણાનો લોટ લીધો છે. એને આપણે સૌથી પહેલાં ચાળી લેવાનો છે.
તો આપણે આ રીતે એને ચાળી લેશું. તો તમે જોઈ શકો છો, ચણાનો લોટ આપણે ચાળી લીધો છે. આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડું આપણે લાલ મરચું એડ કરવાનું છે, વન ફોર્થ ટીસ્પૂન જેટલું જ, વધુ એડ નથી કરવાનું. અને આપણે ચપટી જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને બેટર બનાવતા જઈશું. તો આપણે એકસાથે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું પાણી જ આપણે એડ કરવાનું છે અને આવી રીતે મિક્સ કરતું જવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું ચણાના લોટનું બેટર રેડી થઈ ગયું છે અને આપણે એને બહુ થીક નથી બનાવવાનું, આટલું પતલું બનાવવાનું છે. અને લાસ્ટમાં આપણે આમાં વન એઇટ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા એડ કરીશું અને હવે મિક્સ કરી દઈશું. અને હવે આપણે વડાપાઉં બનાવી લઈએ.
આપણું સ્ટફિંગ તમે જોઈ શકો છો એકદમ સરસ ઠરી ગયું છે અને હવે આપણે વડાપાઉં રેડી કરી લઈએ.
મેં અહીંયા વડાપાઉં માટેના પાઉં લઈ લીધા છે. હવે આપણે પાઉંને આવી રીતે વચ્ચેથી કટ લગાવી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે. અને હવે આપણે એક સાઈડ ગ્રીન ચટણી લગાવશું અને એક સાઈડ રેડ ચટણી એટલે કે લસણની ચટણી લગાવશું. અને તમારે જો આ ગ્રીન ચટણી અને લસણની ચટણી ના બનાવવી હોય તો તમે આની જગ્યાએ શેઝવાન સોસનો બી યુઝ કરી શકો છો અથવા તો પીઝા પાસ્તા સોસનો બી યુઝ કરી શકો છો. હવે આપણે આમાં સ્ટફિંગ મૂકશું. તમારે જો આમાં વેરિએશન લાવવું હોય તો ચટણીની સાથે તમે મેયોનીઝ અને ચીઝ બી લઈ શકો છો. અને આપણે આમાં સાવ સેન્ડવિચ જેટલું ઓછું સ્ટફિંગ નથી ભરવાનું, થોડું વધુ જ સ્ટફિંગ ભરવાનું છે. અને હવે આપણે આપણા વડાપાઉંને તળી લઈએ.
તો તમે જોઈ શકો છો, મેં બધા પાઉંમાં એકદમ સરસ રીતે સ્ટફિંગ ભરી દીધું છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ચણાના લોટથી કોટ થઈ ગયું છે. અને હવે આપણે તેલમાં ફ્રાય કરી લઈએ. તો અહીંયા તેલ બી આપણું સરસ ગરમ થઈ ગયું છે અને હવે આપણે એમાં આપણું વડાપાઉં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, થોડી જ વારમાં આપણું જે વડાપાઉં છે એ સરસ રીતે એક સાઈડથી તળાઈ ગયું છે થોડું થોડું. અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી દઈશું અને બીજી સાઈડ પણ આપણે સરસ રીતે તળાવા દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. આમાં અંદર સ્ટફિંગ ભરેલું છે એટલે થોડું તળાતા વાર લાગશે. અને હવે આપણે બીજી સાઈડ પણ આવી રીતે ટર્ન કરાવી દઈશું અને થોડી વાર માટે આપણે તળાવા દઈશું આપણા વડાપાઉંને. તમે જોઈ શકો છો, આપણું વડાપાઉં એકદમ સરસ રીતે તળાઈ ગયું છે અને હવે આપણે એને તેલમાંથી કાઢી લઈશું. અને હવે આપણે પ્લેટમાં લઈ લઈએ વડાપાઉંને અને બાકીના વડાપાઉં બી આપણે આ જ રીતે તળી લઈશું. થોડોક વડાપાઉંની સાથે ચૂરો સર્વ કરવા માટે આપણે બનાવી લઈશું.
તો રેડી છે આપણા ઉલ્ટા વડા પાવ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ Cooking with Uma Purohitને subscribe કરજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો હું તમારી સાથે શેર કરી શકું.